જય જવાન, જય કિસાન. SagarBhagudakhedutt ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ છે. મિત્રો, આજે આપણે જુવારની અંદર દવાનો છંટકાવ કરવાનો છે ઘાસનો. ઘાસ બહુ નીકળ્યું છે અને જુવારને આગળ વધવા દેતું નથી, એટલે તમે જોઈ શકો છો. આજનો વલોગ જ છે, આપણે જુવારની ઉપર ઘાસની દવાનો છંટકાવ કરેલો.
જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, મોજમાં મોજમાં જશો ખેડૂત મિત્રો. તો ઈષ્ટદેવ કુળદેવી મહાદેવના દર્શન કરી મિત્રો, આજનો આપણે ખેતીવાડીમાં રાઉન્ડ માર્યો હતો. તો કાલમાં ચણાનું વાવેતર જે આપણે કરેલું તેમાં બેલી પણ મારી દીધી હતી, એકદમ ફર્સ્ટ ક્લાસ. તો વાડીએ આવ્યા હતા ટીપડા ભરવા માટે. તો ઘઉંમાં આપણે દવા છાંટવાની છે ઘાસની, એના માટે ટીપડા ભરવા આવ્યા હતા વાડીએ. અને બીજી વાડીએ આપણે કરવાનું છે જુવારમાં છંટકાવ. મિત્રો, ટીપડા ભરવા આવ્યો ત્યારે કંઈક જીવાત હતી, કંઈ ખબર નથી પડતી શેની છે એ. ઘણા બધા પગને એવું બધું નવી વેરાયટી જે માર્કેટમાં જોઈએ. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરવાના છીએ આજે જુવારની, જે ડબલ ગુલાબ કહેવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, આપણી ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો નવા નવા વિડીયા જોવા માટે. ખેડૂત મિત્રો, વાત કરવાની છે જુવારમાં. જુવારમાં ઘાસ અનેક પ્રકારના નીકળે છે, પણ સ્પેશિયલ એની જે દવા છે, તો ખેડૂત મિત્રો, એનો ફોટો પણ હું તમને મોકલીશ અંદર. અને ખેડૂત મિત્રો, બહુ સારું એવું કામ કરે છે. તો કેમ કે જુવાર જે આપણે બે પાણ જ પીધા છે અને જુવારમાં ઘાસ વધારે નીકળી ગયું છે. જ્યાં જો ત્યાં નત નવું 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 ખડ જ છે. મતલબમાં હવે તો જુવારને વધવા ન દે, અને જુવાર ન વધે તો આપણે માલ ઢોરને શું કરી શકીએ? તો ખેડૂત મિત્રો, એનો પ્રશ્ન 2-4 દિવસથી મૂંઝાતો, એટલે આપણે એગ્રોવાળાને ફોન કર્યો. ધાનુકા કંપનીનું દવા આપી છે, એકદમ સરસ સારું એવું રિઝલ્ટ મળશે. તો કોઈ એનો છંટકાવ કરીએ. તો ખેડૂત મિત્રો, અત્યારે જુવારની અંદર આપણે ખડનો છંટકાવ કરી રહ્યા છીએ. એકદમ ફર્સ્ટ ક્લાસ ખડ બહુ મોટા પાયે નીકળી ગયું છે અને એક દાંડવું પણ સંદાઈ ગયું હતું, એટલે એના કારણે કહેવરાયું છે. પણ આપણો પ્રોબ્લેમ ઘાસનો હતો. તો ધાનુકા કંપનીનું આવે છે મિત્રો, 4-5 જેટલા પપનું માગો એ પપનો પાવડર આવે છે અને સારું એવું રિઝલ્ટ મળે છે. મેં અગાઉ પણ આપણા વિડીયોમાં બતાવ્યું છે ચોમાસા ઉપર, અને અત્યારે પણ શિયાળોમાં દેખાડું છું મિત્રો.
કંપની સારી છે, નામ છે અને સારું એવું રિઝલ્ટ મળે છે. તો મિત્રો, આનું કેવું રિઝલ્ટ મળ્યું એ પણ હું તમને બતાવીશ. તો ખેડૂત મિત્ર, સાગર ભગુડા ખેડૂત ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ છે. આવા નવા નવા દરરોજ દરરોજ આપણે ખેતીવાડીના વ્લોગ બનાવતા હોઈએ છીએ. તો મિત્રો, સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો અને આવા નવા નવા ખેતીવાડીના વિડીયા જોવા માટે. આજે તો આપણે જુવારની જ વાત કરવાના છે અને જુવારનું જ કામ લેવાના છે. તમે જોઈ શકો છો, એકદમ ફર્સ્ટ ક્લાસ ભાગીદાર દવા છાંટી રહ્યો છે અને એકદમ સારું એવું રિઝલ્ટ પણ મળવાનું આપણને છે, કેમ કે એને દવાનો છંટકાવ એક નંબરનો કરે છે. એટલે જુવારમાં ઘાસ હોવાના કારણે આપણે દવા છાંટી હતી. હવે એનું કેવું રિઝલ્ટ આવશે એનો પણ આપણે વીડિયો મોકલશું. તો તમે જોઈ શકો છો, આપણે 4-5 વીઘાની જુવાર હતી માલઢોર માટેની. તો જુવારમાં અત્યારે ઘાસનો છંટકાવ કરે છે. ધાનુકા કંપની છે, સારી કંપની છે, સારું રિઝલ્ટ છે. આની તમને આગળ પણ હું અપડેટ કરતો રહે. જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, આવા નવા નવા મારા વિડીયા, વ્લોગો અને શોર્ટ પણ તમને જોવા મળી જશે. આપણે પાણી મેળવેલું હતો એનો પણ વીડિયો ફોટો પણ મૂક્યો હતો. તો જય જવાન, જય કિસાન. આપણી ચેનલને લાઈક.